રાધનપુર વિસ્તારમાં બપોરના બે વાગ્યા સુધીમાં સરેરાશ પાંત્રીસથી સાડત્રીસ ટકા મતદાન થયું. પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈએ મતદાન કર્યું. રાધનપુરથી અમારા પ્રતિનિધિ જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. પાટણ અને બનાસકાંઠા જિલ્લાની લોકસભાની ચૂંટણીમાં શાંતિમય રીતે સવારના મતદાનનો પ્રારંભ થયો હતો. ખાસ કરીને રાધનપુર વિસ્તારમાં પણ સવારથી જ મતદાન માટે લાંબી લાંબી લાઈનો જોવા મળી હતી. સવારથી જ મતદાન મથકો ફૂલ જોવા મળ્યા હતા. ખાસ કરીને રાધનપુર વલ્લભનગર પ્રાથમિક શાળા ખાતે કોંગ્રેસના સ્ટાર પ્રચારક અને પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ પણ સવારના પોરમાં જ મતદાન કરી અને મતદાન જાગૃતિનો મહિમા ઉજાગર કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે મતદાન એ લોકશાહી પર્વ માટે ખૂબ જ અગત્યનું અંગ છે. કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો તો રઘુભાઈ દેસાઈએ મતદાન કરીને મહિમા ઉજાગર કર્યો હતો. હવે જોઈએ તેમની મુલાકાત.
અધિકારો લોકોના છીનવાઈ ના જાય એના માટેની આ ચૂંટણી છે. ગુજરાત અને દેશના મતદારો ઉપર અમને વિશ્વાસ છે, ખૂબ સમજીને નિર્ણય લેશે અને પાટણ લોકસભા સો ટકા કોંગ્રેસ પાર્ટી જીતે છે અને પ્રજા અમને આશીર્વાદ આપશે તેનો પૂરેપૂરો વિશ્વાસ.